Aam Aadmi Party વિસાવદરમાં જીતી અને gopal italia ધારાસભ્ય બન્યા બાદ aam aadmi party action મોડમાં છે અને તે ગામે ગામ જઈ અને લોકોની સાથે જનસભાઓ યોજી રહી છે અને અત્યારે ગુજરાત જોડો અભિયાન પર તે કામ કરી રહી છે અને તેમનું સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે હાલ isudan gadhvi amreliના વડિયામાં ગયા હતા અને ત્યાં તેમણે જઈ અને બીજેપીની સરકારને આડે હાથ લીધી છે. તેમણે એવું કહ્યું છે કે amreliનું તંત્ર એટલું બગડી ગયું છે કે હવે દીકરીઓના પણ વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે. શું કહ્યા છે વધુમાં એને વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. aam aadmi partyના નેતાઓ અને ધારાસભ્યો અલગ અલગ જગ્યાઓએ જઈને જનસભા યોજી રહ્યા છે અને બીજી બાજુ તે ગુજરાત જોડો અભિયાન પર કામ કરી રહ્યા છે અને તેનું સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ હાલ ગઈકાલે isudan gadhvi amreliના વડિયા ગામમાં ગયા હતા અને તેને જનસભાનું આયોજન કર્યું હતું. ત્યાં જઈ અને તેણે બીજેપીની સરકારને અને ખાસ કરીને જે ગવર્મેન્ટ અધિકારીઓ છે amreliના તેને આડે હાથ લીધા છે. તેણે એવું કહ્યું છે કે આ નેતાઓને, આ જે અધિકારીઓ છે તેના દીકરાઓ અને દીકરીઓ કાંઈ ગુનો કરશે કે કોઈ ખોટી વસ્તુ કરશે તો એની ઉપર કઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવે ને મામલો દબાવી દેવામાં આવશે. ત્યારે આ ઈ જ સરકાર છે ને ઈ જ કર્મચારીઓ છે જે રાત્રે બાર વાગે કોઈ દીકરીની ધરપકડ કરે છે અને તેમનો વરઘોડો કાઢે છે. payal goti નામની જે દીકરી હતી, જે કુંવારી દીકરી છે, તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને તેમને રાત્રે બાર વાગે તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ તે એવું કહે છે કે આવા જે માફિયાઓ છે ને જે ગુંડાઓ છે તેની ઉપર કોઈ કામગીરી કરવામાં નથી આવતી, બસ સામાન્ય લોકોને હેરાન અને પરેશાન કરવામાં બીજેપીની સરકાર માહિર છે. દીકરી તો આપણા ઘરની લક્ષ્મી કહેવાય, તેને જો રાત્રે બાર વાગે ગુજરાત સરકારના અધિકારીઓ પકડી જતા હોય તો આપણે તો શું જ. ત્યારે બીજી બાજુ Payal Gotiએ પણ આ કેસમાં અવાજ ઉઠાવ્યો હતો અને સીએમને પત્ર પણ લખ્યો હતો કે મારી ઉપર જે આ વસ્તુ થઈ હતી તેની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી, પણ હાલ તે કેસમાં કોઈ જ કાર્યવાહી નથી થઈ અને જે અધિકારીઓ છે તેની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે Payal Gotiનો પણ વિરોધ અને રોષ જોવા મળ્યો હતો. ત્યારે isudan Gadhviએ પણ ગઈકાલે આ મુદ્દો ઉઠાવ્યો અને તેમણે સરકારને આડે હાથ લીધી છે અને કહ્યું છે કે બીજેપીના નેતાઓ ખાલી દીકરીઓને દાટ ધમકી દેવામાં જ કામ કરે છે અને સામાન્ય લોકોને હેરાન પરેશાન કરે છે. તેમનું જે કામ છે માફિયાઓને પકડવા, જે ગુંડાઓને માર મારવો, તે કોઈ નથી કરતા, બસ સામાન્ય લોકોને મારશે, દીકરીઓના વરઘોડા કાઢશે ને તેવી રીતે તે તેમની તાકાત બતાવશે. વધુમાં isudan Gadhviએ આ સભામાં શું કહ્યું સૌપ્રથમ સાંભળીએ તેમને.
કાઢવામાં આવે આવા નમાલા નેતાઓ પર ધિકાર છે મને સાહેબ, આવા નમાલા નેતાઓ પર ધિકાર છે. આ ગુજરાતમાં હું અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, તમે જે પણ કૃત્યો કરશો બે વર્ષ પછી ન કરે ઈશ્વર કરશે અને સત્તા આવી ગઈ અને જો ગરીબોને જેને જેને તમે હેરાન કર્યા છે અને વ્યાજ સાથે વસૂલાત ન કરો તો isudan gadhvi નહોતો સાહેબ. આ શું માન્યું છે? અને આવા તો અંગ્રેજો પણ નહોતા. અમારી બહેનો દીકરીઓ રાત્રે બાર વાગે તમે ઉપાડો, કુંવારી દીકરીઓને સરઘસો કાઢો. સાહેબ, મને એ દિવસે ઊંઘ નહોતી આવી. સોગંદ ખાઈને કહું છું, રાત્રે બાર વાગે મને રડવું આવતું હતું કે આ નાલાયકો કેવા પાક્યા. આ તો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની દીકરીઓ સાહેબ, ગુજરાતની દીકરી એ આપણી દીકરી છે, બેટી છે, માં છે. આ ભાવના ન હોય તો તમારામાં અંગ્રેજો અને પાકિસ્તાન વાળામાં ફરક શું?
આ હતા aam aadmi partyના નેતા isudan gadhvi, જેણે સરકારને આડે હાથ લીધી છે અને Payal Gotiના કેસમાં પણ Payal Gotiનો સમર્થન આપ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે isudan Gadhviએ તેમના પ્રહારો તો કરી દીધા છે, isudan Gadhviએ સરકારને આડે હાથ પણ લીધી છે, પણ શું સરકાર એટલી સંવેદનશીલ છે કે તે આ કેસમાં કોઈ હવે ફેસલો લેશે? આટલું બધું થઈ જવા છતાંય જો સરકાર કોઈ કાર્યવાહી ના કરતી હોય તો isudan gadhvi બોલે તો કરશે કે કેમ? આવા જ નવા વિડીયો અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.